The One Click Information YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જો આપ અમારી ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. આપનો જો કોઈ પ્રશ્ન હોય અથવા સુઝાવ હોય તો નીચે કમેન્ટ બોક્સમાં મને જણાવશો. તો આપણે વિડીયોમાં વાત કરીશું ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી આપણે મોબાઈલ એપ્લિકેશનથી કેવી રીતે કરી શકીએ અને ગુજરાત ફાર્મર રજિસ્ટ્રીની રજિસ્ટ્રીની જો આપણને માહિતી વધારે જોઈતી હોય તો અમે અગાઉ અપલોડ કરેલો વીડિયો છે તે આપ જોઈ શકો છો. તો આપણે આપણા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક ન હોય તો પણ ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી કરી શકીએ છીએ ઓટીપી વગર. તો તે આ એપ્લિકેશનનો ઉપયોગ કેવી રીતે કરવો તેના વિશે સ્ટેપ બાય સ્ટેપ અહીંયા માહિતી આપેલી છે. તો આ વીડિયો આપણે સંપૂર્ણ જોઈશું અને ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી વગર ઓટીપી ફેસ ઓથેન્ટિકેશનથી કરીશું. તો ચલો આપણે હવે વીડિયો શરૂ કરીએ. તો સૌપ્રથમ તો આ આપણને આ મોબાઈલની સ્ક્રીન પર જોવા મળતી ત્રણે ત્રણ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવી પડશે. પહેલાં તો ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી છે તે એપ્લિકેશન, આધાર ફેસ આરડી અને ઈ હસ્તાક્ષર, આ ત્રણેય એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરી લઈશું. જે નીચે આપણને બે દેખાય છે, આધાર ફેસ આરડી અને ઈ હસ્તાક્ષર, તે બંને એપ્લિકેશન જે પાછળથી વર્ક કરે છે એટલે આપણને મોબાઈલમાં જોવા મળશે નહીં. આપણને ફાર્મર રજિસ્ટ્રી ગુજરાતી ગુજરાત લખ્યું છે તે એપ્લિકેશન આપણા મોબાઈલમાં જોવા મળશે. તો આપણે તે એપ્લિકેશનને ઓપન કરી અને સ્ટેપ બાય સ્ટેપ રજિસ્ટ્રેશન પૂર્ણ કરવાનું રહેશે, જે આપણા એપ્લિકેશનથી જ થઈ જશે. તો ચલો આપણે એપ્લિકેશન શરૂ કરીએ. તો આપણે એપ્લિકેશન ખોલતાની સાથે આ પ્રમાણે આપણને જોવા મળશે, જેમાં આપણે જો જૂના વપરાશ કરતા હોય તો અહીંયાથી લોગિન થવાનું રહેશે, નવા છો તો સાઇન અપ થવાનું રહેશે. પર ક્લિક કરી ઓટીપીથી પણ કરી શકો છો. આપણે ફેસથી કરીશું, આપણો મોબાઈલ નંબર લિંક નથી એટલા માટે. તો અહીંયા ફેસ પર ક્લિક કરી અને આપણો આધાર કાર્ડ નંબર અહીંયા લખી લઈશું. જે પણ અરજદારનું આપણે રજિસ્ટ્રી કરીએ છીએ તેમનો આધાર નંબર લખી સબમિટ ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ અહીંયા આપણું આધાર ફેસ આઈડી છે તે ઓપન થઈ જશે. આપણો અહીંયા ફેસ કેપ્ચર કરીશું સક્સેસફુલી, જે ગ્રીન કલરનું રાઉન્ડ આવશે ત્યારબાદ અહીંયા ફેસ કેપ્ચર થઈ જશે. ત્યારબાદ આપણી ઈ કેવાયસીની ડિટેલ અહીંયા આપણને જોવા મળશે, જે આધાર કાર્ડ ઉપરથી જ અહીંયા જે છે તે તમામ વિગતો જોવા મળશે. ત્યારબાદ અહીંયા નેક્સ્ટ આપીશું. આપણે એગ્રીસ્ટેક એપ્લિકેશનમાં જે મોબાઈલ નંબર લિંક કરવા માંગે છે તે મોબાઈલ નંબર લિંક અહીંયા લખીને નીચે સાઈડ પર ક્લિક કરીશું, જેથી ઓટીપી આવશે, જે ઓટીપી આપણે અહીંયા વેરીફાઈ કરવાનો રહેશે. તો અહીંયા ઓટીપી આપણે મોબાઈલ નંબર લખી અને ઓટીપી માટે મોકલીશું. ઓટીપી નાખ્યા બાદ અહીંયા આપણે જોઈ શકીએ છીએ પાસવર્ડ બનાવવાનો છે, તો બંને બોક્સમાં એક સરખા પાસવર્ડ દાખલ કરી આપણે નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. તો આપણે બંનેમાં એક સરખા આપણને યાદ રહે તેવા પાસવર્ડ દાખલ કરી ત્યારબાદ આ પ્રમાણે આપણને જોવા મળશે, you are registered successfully, એટલે તમારું એકાઉન્ટ સક્સેસફુલી ક્રિએટ થઈ ગયું છે. ત્યારબાદ ઓકે કરી પાછા આપણે ડેશબોર્ડ પર આવી જઈશું. હવે અહીંયા આપણે લોગિન થવાનું રહેશે. તો આપ પાસવર્ડ કદાચ ભૂલી જાઓ તો ઓટીપી ઓટીપીથી પણ લોગિન થઈ શકો છો. તો મને પાસવર્ડ યાદ છે, તો મોબાઈલ નંબર, પાસવર્ડ અને કેપ્ચા કોડ નાખી સાઇન ઇન પર ક્લિક કરી લઈશું. આ મુજબ જોવા મળશે. ત્યારબાદ રજિસ્ટર અસ ફાર્મર ઉપર ક્લિક કરીશું. હવે અહીંયા જો તમે તમારો મોબાઈલ નંબર બદલવા માંગતા હોય તો યસ કરો, નહીં તો નો કરીને આગળ વધો. તો અહીંયા હું નંબર બદલવા માંગતો નથી તો નો કર્યું મેં. હવે અહીંયા તમે જોઈ શકો છો, તમે ઈમેલ આઈડી એડ કરવા માંગતા હોય તો કરી શકો છો, જે બિલકુલ ઓપ્શનલ છે એટલે જરૂર નથી. ત્યારબાદ નેક્સ્ટ આપીશું. અહીંયા તમારું આધાર કાર્ડ પ્રમાણે નામ આવી જશે. નીચે તમારું લોકલ લેંગ્વેજ એટલે કે ગુજરાતીમાં નામ આવશે, જેનો આપણે અહીંયા ખોટું પણ નામ હોઈ શકે છે, જે સુધારી અને નીચે સ્કોર આપણને બતાવશે. એ સ્કોર આપ જોઈ શકો છો. જો નામ ખોટું હોય તો તે નામને આપણે સુધારી લેવાનું રહેશે. સાચું નામ આધાર કાર્ડ પ્રમાણે ગુજરાતીમાં દાખલ કરીશું તો નીચે સ્કોર સો આવી જશે. જો સો ના આવે અને અઠ્ઠાણું કે પંચાણું આવે તો બી કંઈ વાંધો નથી. ત્યારબાદ આપણને નીચે તમામ વિગતો જોવા મળશે. અહીંયા આપણી જાતિ સિલેક્ટ કરી લેવાની રહેશે. એસસી, એસટી, ઓબીસી જે પણ હોય તે અહીંયાથી સિલેક્ટ કરી લઈશું. આપણી અહીંયાથી જાતિ પસંદ કર્યા બાદ નીચે આપ જોઈ શકો છો, પિતા અથવા પતિ જે પણ હોય, આધારની આધાર કાર્ડની પાછળ નામ તે અહીંયા આપણને જોવા મળશે, જેમાં પણ ભૂલ હોઈ શકે છે, તો તે પણ આપણે ગુજરાતીમાં સુધારી શકીએ છીએ. તો તે પણ અહીંયા ભૂલ હોય તો આપ સુધારી શકો છો. તો નામ સુધારી લઈશું અને આટલું કર્યા બાદ પછી આપણે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરીને આગળના સ્ટેપમાં જઈશું. અહીંયા મેં નામ સુધારી લીધું છે. હવે નેક્સ્ટ આપીને આગળ જઈશ.
તમામ વિગતો આપ તપાસી લેશો, સાચી છે. ત્યારબાદ આપણે આગળ વધીશું. આ ફાર્મર ઈ કેવાયસીની ડિટેલ છે. ઓકે, તો હવે આપણે આગળ વધીશું. નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ આપણને અહીંયા આપણી એટલે કે આપણી માહિતી જોવા મળશે. જે આપણે અહીંયા માઇનોરિટી હોવ તો માઇનોરિટી અહીંયાથી સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ પાન કાર્ડ હોય તો નાખી શકો છો. ત્યારબાદ જો તમે ડિસેબલ ડિસેબલ એટલે કે અપંગ અથવા કંઈ ખોડખાપણ હોય તે પણ અહીંયા તમે નાખી શકો છો. જો કિસાન ક્રેડિટ કાર્ડ હોય તો તેની માહિતી નાખી શકો છો. તમારી પાસે બેંક એકાઉન્ટ હોય તો એની પણ માહિતી નાખી શકો છો. જે કંઈ પણ બધું જ ઓપ્શનલ છે, જરૂરી નથી નાખવું અત્યારે. ત્યારબાદ નેક્સ્ટ આપી આપણું અહીંયા રેસિડેન્શિયલ એડ્રેસ દાખલ કરવાનું રહેશે. તમારું એડ્રેસ આધાર કાર્ડ પ્રમાણે આવી જશે. નીચે ગુજરાતીમાં એટલે કે લોકલ લેંગ્વેજમાં ભૂલ હોય તો તે સુધારી લેવાની રહેશે. ત્યારબાદ જો કદાચ જિલ્લો, તાલુકો પણ ખોટો આવ્યો હોય તો નીચે એક બોક્સ આવે છે, તેના ઉપર ક્લિક કરી અને તે પણ આપણે સુધારી શકીએ છીએ. આટલું કર્યા બાદ આપણે અહીંયાથી નેક્સ્ટ આપીશું અને આગળના સ્ટેપમાં જઈશું. ત્યારબાદ અહીંયા ડિટેલ એટલે ઓનર આપણે અહીંયા સિલેક્ટ કરી લઈશું. ત્યારબાદ અહીંયા એગ્રીકલ્ચર અને લેન્ડ ઓવનિંગ ફાર્મર બંને ચેકબોક્સ છે, તેના પર ક્લિક કરી આગળ વધીશું. અહીંયા આપણે જોઈ શકીએ છીએ ફેક્ટ લેન્ડ ડિટેલ, તેના ઉપર ક્લિક કરી આપણી જમીનની માહિતી દાખલ કરવાની રહેશે. જે જિલ્લામાં જમીન હોય તે જિલ્લો સિલેક્ટ કરી લઈશું. ત્યારબાદ તાલુકો સિલેક્ટ કરી લઈશું, ગામ સિલેક્ટ કરી લઈશું અને આપણો સર્વે નંબર અહીંયા નાખીશું. કોઈ પણ એક સર્વે નંબર નાખશો એટલે તમામ સર્વે નંબરની વિગતો નીચે આપણને જોવા મળશે. જો પૈકી હોય તો નીચે સબ સર્વે નંબર લખ્યું છે, તેમાં દાખલ કરી આપ સબમિટ કરી શકો છો. તો તમામ વિગતો આપણે અહીંયા દાખલ કર્યા બાદ નીચે આપણને ઓનરનું નેમ જોવા મળશે. તેમાં ક્લિક કરશો એટલે તેમાં જે પણ અરજદાર છે તેમનું નામ આવી જશે, જે આપણે અહીંયાથી પસંદ કરી લઈશું. પસંદ કરશો એટલે નીચે જેટલા પણ એમના સર્વે નંબર છે તે તમામની વિગતો આવી જશે.
આપ અહીંયા જોઈ શકો છો, તમામ સર્વે નંબરની વિગતો આવી જશે ઓટોમેટિક. અને જો આપ જોઈ શકો છો સ્ક્રીન ઉપર, તે તમામ સર્વે નંબરની વિગતો આવી ગઈ છે. તો તમામ ચેક બોક્સ ઉપર દેખાય છે, તેના ઉપર ક્લિક કરી આપ નેક્સ્ટ આમ સાઈડ સ્ક્રોલ કરશો સાઈડ ઉપર, એટલે બીજી આવશે, ત્રીજું આવશે, જેટલા પણ સર્વે નંબર હશે તે તમામની માહિતી આવી જશે. જે તમામને સિલેક્ટ કર્યા બાદ નીચે આપ જોઈ શકો છો એડનું બટન છે, તેના ઉપર ક્લિક કરી ત્યારબાદ અહીંયા વેરીફાઈ વેરીફાઈ ઓલ લેન્ડ લખ્યું છે, તેના ઉપર ક્લિક કરશો એટલે તમામ જમીન છે તે વેરીફાઈ થઈ જશે, જે ગ્રીન ચેકબોક્સ ઓટોમેટિકલી સિલેક્ટ થઈ જશે તમામ સર્વે નંબરનું. ત્યારબાદ નેક્સ્ટ બટન દબાવવાનું રહેશે. આપ અહીંયા જોઈ પણ શકો છો આપણો સ્કોર, નેમ મેચ સ્કોર કેટલો છે, વેરીફાઈ વેરીફાઈ સ્ટેટસ યસ લખેલું આવશે. તમામ વિગતો આપ જોઈ શકો છો. ત્યારબાદ અહીંયા આપણા રેશન કાર્ડની વિગત જો તમે નાખવા માંગતા હોય તો નાખી શકો છો, જે બિલકુલ ઓપ્શનલ છે, એટલે કે ફરજિયાત નથી. ત્યારબાદ નેક્સ્ટ દબાવીશું, આગળ વધીશું. અહીંયા આપ જોઈ શકો છો આપ કયા ડિપાર્ટમેન્ટમાં વેરીફાઈ માટે મોકલવા માંગો છો તે અહીંયાથી સિલેક્ટ કરી લઈશું. બંને ચેકબોક્સ ક્લિક કરી લઈશું અને અહીંયા આપ જોઈ શકો છો પ્રોસેસ ફોર ઈ સાઇન, તેના પર ક્લિક કરીને આગળ વધીશું. ત્યારબાદ ઈ હસ્તાક્ષરનું એપ્લિકેશન જે છે તે ઓપન થઈ જશે. અહીંયા એપ્લિકેશન પ્રાઇવસીના લીધે આપણને સ્ક્રીન ઉપર જોવા મળતી નથી. ત્યારબાદ ત્યાં આપણે આધાર કાર્ડ નંબર નાખી નીચે કેપ્ચર લખ્યું છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. તમે ક્લિક કરશો એટલે આ પ્રમાણે આધારનું ફેસ આઈડી ઓપન થઈ જશે. આપણું ફેસ અહીંયા સક્સેસફુલી કેપ્ચર કરવાનું રહેશે. ફેસ જો કેપ્ચર ન થતું હોય તો આપણી આંખો પલકાવાની રહેશે. સતત આપણે આંખો બંધ ખોલીશું તો ફેસ કેપ્ચર થઈ જશે અને ફેસ કેપ્ચર થયા બાદ આવી રીતે ઓકે લખેલું આવી જશે, ફાર્મરનું ઓકે આવશે. ત્યારબાદ આપણે આગળ વધીશું. ઉપરોક્ત મેસેજ આપણને અહીંયા જોવા મળશે, જે થોડી સેકન્ડ લેશે, બેથી પાંચ. અહીંયા લખ્યું છે ઈ સાઇન, આપણી ઈ સાઇન સક્સેસફુલ થઈ ગયું, તેનો મેસેજ અહીંયા આપણને જોવા મળે છે. ત્યારબાદ નીચે ચેકબોક્સ છે, તેના પર ક્લિક કરી સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું ચેકબોક્સ ઉપર ક્લિક કરી સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારી માહિતી, એટલે તમારું ફાર્મર રજિસ્ટ્રી સક્સેસફુલી થઈ જશે, જેનો મેસેજ આપના મોબાઈલ નંબર પર પણ આવી જશે. તો આપણે અહીંયા સબમિટ ઉપર ક્લિક કરી લઈશું.
ત્યારબાદ એક પીડીએફ ડાઉનલોડ કરવાનો આવશે, જે આપ ડાઉનલોડ કરીને અંદર મોબાઈલમાં ઓટોમેટિક આવી જશે, જે ત્યાંથી જોઈ શકો છો આપ પીડીએફ. આ પ્રમાણે પીડીએફ આવશે, જ્યાં ડાઉનલોડ ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં ડાઉનલોડ થઈ જશે, જે આપ આપની ફાઇલમાં અંદર જઈને ડાઉનલોડમાં જઈને જોઈ શકો છો. તેની પ્રિન્ટ પણ કાઢી શકો છો અને અંદર સેવ પણ કરી રાખી શકો છો. અહીંયા તમારું ફાર્મર રજિસ્ટર આઈડી પણ આવી જશે અને તમામ વિગતો તમારી અહીંયા બતાવશે, જે જરૂર પડે ત્યારે કદાચ તલાટી કમ મંત્રીને પણ આપવાની થઈ શકે છે. તો આ રીતે આપ રજિસ્ટર કરી શકો છો. એપ્લિકેશન ફરીથી ઓપન કરી ગમે ત્યારે તમારું સ્ટેટસ પણ તમે તપાસી શકો છો. તમે જે કંઈ મોબાઈલ નંબર રાખ્યો તે મોબાઈલ નંબર, પાસવર્ડ અને કેપ્ચા નાખી ફરીથી એપ્લિકેશન લોગિન થઈને તમારી માહિતી અહીંયાથી જોઈ શકો છો. તમારી તમામ માહિતી અહીંયા તમને જોવા મળશે. તમારું સ્ટેટસ પણ અહીંયાથી તમે જોઈ શકો છો, પેન્ડિંગ છે, એપ્રુવ થઈ ગયું, તમામ વિગતો આપ અહીંયાથી જોઈ શકો છો. તો આ રીતે આપ ફાર્મર રજિસ્ટ્રી સક્સેસફુલી વગર આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંકથી કરી શકો છો. આભાર.